એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેને આંગણે આવનાર કોઈ અતિથિ ક્યારેય ભૂખ્યો જતો ન હતો. તેને 7 દીકરા અને એક દીકરી હતી. સાતેય વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા પણ કરતી. દીકરીને હજુ પરણાવી ન હતી. એક દિવસની વાત છે, એક સાધુ મહાત્મા તેના આંગણે પધાર્યા. વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી. સાધુ મહારાજે સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ તેવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા જ મા દીકરી આશ્ચર્ય પામી અને સાધુ મહારાજને કહ્યું, વિનંતી કરી કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે તમે ધર્મવતી ભવ તેવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ બોલ્યા કે હે પુત્રી, તારી દીકરી જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી તો રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરીને મને તેનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. ત્યારે મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પરંતુ એક રસ્તો છે કે સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે. આટલું કહીને સાધુ તો ચાલતા થયા. બધા વિચારમાં પડી ગયા કે હવે કરવું શું? સિંહલ દ્વીપ પહોંચવું શી રીતે? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડ ઓળંગીને જવું કઈ રીતે? જીવને જોખમમાં મૂકીને જવા કોઈ તૈયાર ન હતું. આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા. સંકટ ભરેલો રસ્તો હતો. બંને ભાઈ બહેન જંગલ, પહાડ, ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર ઓળંગવાનો હતો, તે શી રીતે પાર કરાય? પ્રભુના જાપ કરતા, સ્મરણ કરતા બંને ભાઈ બહેન તો એક ઝાડ નીચે આવીને બેઠા. એ ઝાડ પર ગીધના બચ્ચાનો માળો હતો. ગીધ તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો અને તેના બચ્ચાને કહ્યું કે બાળકો, ખાવાનું લાવ્યો છું, તે ખાઈ લો. ત્યારે બચ્ચા બોલ્યા કે મા, આજે તો આંગણે અતિથિ આવ્યા છે, તે ભૂખ્યા છે. અતિથિ જમે પછી જ અમે જમીશું. આ સાંભળીને ગીધ ભાઈ અને બહેનની પાસે આવ્યો. જમવાનું કહ્યું અને બંનેએ જમવાની ના પાડી. એટલે ગીધે કહ્યું કે તમારા દુઃખની વાત કહો. ભાઈએ માંડીને બધી વાત કરી. ત્યારે ગીધે કહ્યું કે તમે બિલકુલ ચિંતા ન કરો, નિરાંતે પેટ ભરીને જમી લ્યો. હું તમને સાગરની પેલે પાર સિંહલ દ્વીપ પહોંચાડી દઈશ.
ભાઈ બહેન પેટ ભરીને જમ્યા. પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ તો સડસડાટ કરતું થોડી જ વારમાં બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગીધનો આભાર માન્યો. સિંહલદ્વીપ પહોંચી સોમા ધોબણના ઘરે આવ્યા. 7 માળની હવેલીમાં 7 દીકરા 7 વહુઓ સાથે સોમા ધોબણ તો દોમ દોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ અને બહેન સોમા ધોબણની ઘરે ચાકરીએ રહ્યા. તન અને મનથી સોમા ધોબણની ખૂબ સેવા કરી, ખૂબ ચાકરી કરી અને બંનેની સેવાથી ખુશ થઈ, પ્રસન્ન થઈ સોમાએ આવવાનું કારણ પૂછ્યું. ત્યારે જ્ઞાનવતીએ બધી જ વિગતવાર વાત કહી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સવારે સોમા ધોબણ ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ થઈ ગયા. એક સારા કુટુંબના સારા સંસ્કારી છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કર્યા, ઉતારા આપ્યા. ચોથો ફેરો ફરતા જ વરરાજા તો ઢળી પડ્યા. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા જ કલ્પાંત કરવા લાગ્યા. એ વખતે સોમાએ જમણા હાથમાં પાણી લીધું. તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું. તરત જ વરરાજો આળસ મરડીને બેઠો થયો. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં જ સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો. ત્યારે સોમા બોલી કે મેં કાળને મહાત કર્યો છે. પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્વીપ પહોંચી ગઈ. તેના ઘરમાં રોગકળ થતી જોઈ પરિસ્થિતિને સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જ જોયું કે તેના સાતેય પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું. પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડી. સળી અડાડતા જ પુત્રો જીવિત થયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા જ તમારું આ સોમવતી અમાવસ્યાનું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આ હતું સોમવતી અમાસનું મહાત્મ્ય, પૂજન વિધિ અને સોમવતી અમાસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. મિત્રો, સોમવતી અમાસનું વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે, જે કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે, સંતાનની લાંબી આયુષ્યનું વરદાન મળે છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ સોમવતી અમાસના દિવસે ઉપવાસ કે પૂજા નથી કરી શકતા તો તેમણે આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આવી પુણ્યફળ આપનારી છે સોમવતી અમાસ, જેની મહાત્મ્ય, પૂજન વિધિ અને મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપના આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.